હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ. આજે આપણે આ વિડીયોમાં આર્કિમિડિઝનો સિદ્ધાંત શીખવાનો છે. આની પહેલાંના વિડીયોમાં આપણે ઘનતા એટલે શું તેના વિશે અભ્યાસ કરેલો અને તેની પહેલાંના વિડીયોમાં આપણે ઉત્પ્લાવકતા અને ઉત્પ્લાવક બળ એટલે શું તેના વિશેનો અભ્યાસ કરેલો. તો ઉત્પ્લાવકતામાં આપણે એવું શીખ્યા હતા કે કોઈ પણ પ્રવાહીને પાણી, કોઈ પણ પ્રવાહીમાં અદ્રાવ્ય હોય તેવા પદાર્થને સંપૂર્ણ કે અંશતઃ ડૂબાડવામાં આવે છે તો તે પ્રવાહી છે ઉપરની દિશામાં બળ લગાડે છે. આ પ્રવાહીના ગુણધર્મને ઉત્પ્લાવકતા કહેવાય અને પ્રવાહી જે આ બળ લગાડે છે એને ઉત્પ્લાવક બળ કહેવાય. તો આર્કિમિડિસનો સિદ્ધાંત છે એ આ પ્રવાહીમાં રહેલા પદાર્થ પર લાગતું ઉત્પ્લાવક બળ શોધવા માટે આર્કિમિડીઝ નામના વૈજ્ઞાનિકે સિદ્ધાંત આપેલો છે. આર્કિમિડિસનો સિદ્ધાંત છે, જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક એટલે અડધો કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે છે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવક બળ એ તેને વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. ઉદાહરણ તરીકે તમારી પાસે આવું એક પાત્ર છે. આ પાત્રમાં તમે ભરો છો પ્રવાહી. આપણે પ્રવાહી તરીકે લીધું છે અહીં પાણી. તમારી પાસે એક પથ્થર અને દોરી છે. આ દોરી વડે પથ્થરને તમે બાંધો છો. હવે આ જે પથ્થર અને દોરીને તમે જે દોરી વડે પથ્થરને બાંધેલો છે એને ધીમે ધીમે તમે આ જે પાત્રમાં પાણી ભર્યું છે એમાં તમે ડૂબાડો છો અને આ જે નાળચું છે એની નીચે તમે એક બીજું પાત્ર રાખેલું છે. જેવું તમે પથ્થરને પાણીમાં આ જે પાત્ર છે એમાં ધીમે ધીમે ડૂબાડશો એટલે પાણીની સપાટી છે એ ઉપર આવશે અને આ પાણીની સપાટી છે એ આ નાળચાની મદદથી તમે જે નીચે પાત્ર રાખેલું છે એ પાત્રમાં એકત્રિત થશે. આ જે પથ્થર છે ને સંપૂર્ણ અથવા તો તમે અડધો ડૂબાડી અને પછી જે પાણી છે એ આ પાત્રમાં આવતું રહે, પછી તમારે આ પાત્રમાં રહેલા પાણીનું વજન કરવાનું. આ જે પાત્રમાં એકઠું થયેલું પાણી છે એનું જેટલું વજન હોય તેટલું ઉત્પ્લાવક બળ, એટલે કે આ પાણી છે એ ઉપરની દિશામાં પથ્થરને એટલું વજન, એટલું બળ છે લગાડશે. ફરીથી આપણે સમજીએ કે તમારી પાસે આવા આકારનું એક પાત્ર છે. આ પાત્રમાં તમે પ્રવાહી ભરો છો. પ્રવાહી તરીકે આપણે અહીં લીધેલું છે પાણી.
તમે આ નાળચું છે એની નીચે મૂકો છો એક પાત્ર. શા માટે? કારણ કે અહીંથી પાણી છે બધું આ પાત્રમાં આવશે ને આપણે એનું વજન સરળતાથી કરી શકીએ એટલા માટે. તમારી પાસે છે એક પથ્થર. આ પથ્થરને તમે દોરી વડે બાંધેલો છે. હવે આ દોરી વડે બાંધેલો પથ્થર છે એને ધીમે ધીમે આ પાત્રમાં તમે ડૂબાડો છો. જેવો પથ્થર પાણીની અંદર તરફ જશે ત્યારે પથ્થર છે નીચે તરફ બળ લગાડશે અને પાણી છે એ પથ્થરને ઉપરની દિશામાં બળ લગાડશે. હવે આ પાણી છે એ ઉપરની દિશામાં જે બળ લગાડે છે એને કહેવાય ઉત્પ્લાવક બળ. આ ઉત્પ્લાવક બળ કેટલું લાગશે? તો જ્યારે તમે આ પથ્થર છે એને પાણીમાં ડૂબાડો છો એટલે ધીમે ધીમે પાણી આવશે બહાર, બહાર આવીને આ પાત્રમાં એકઠું થશે. આ પાત્રમાં એકઠું થયેલું પાણી છે એનું તમારે વજન કરવાનું. જેટલું વજન અહીં થાય એટલું ઉપરની દિશામાં પાણી છે ઉત્પ્લાવક બળ લગાડશે. આ જે સિદ્ધાંત છે એને કહેવાય આર્કિમિડિઝનો સિદ્ધાંત. હવે આર્કિમિડિઝનો સિદ્ધાંત છે કઈ કઈ જગ્યાએ ઉપયોગી છે? તો પેલું છે વહાણ અને સબમરીનની રચના કરવા માટે આર્કિમિડિઝનો સિદ્ધાંત ઉપયોગી છે. દૂધની શુદ્ધતા માપવા માટે જે લેક્ટોમીટર મશીન વપરાય છે એમાં આર્કિમિડિઝનો સિદ્ધાંત વપરાય છે. પ્રવાહીની ઘનતા શોધવા માટે જે હાઇડ્રોમીટર નામનું મશીન આવે છે એમાં પણ આર્કિમિડિઝનો સિદ્ધાંત છે એ ઉપયોગી છે. ઘન કે પ્રવાહીની વિશિષ્ટ ઘનતા, અનિયમિત આકારના પદાર્થનું કદ, પદાર્થના દ્રવ્યમાં રહેલી ભેળસેળ અને મિશ્ર ધાતુના માં ઘટકના દ્રવ્યનું પ્રમાણ વગેરે જાણવા માટે પણ આર્કિમિડિઝનો સિદ્ધાંત છે એ ઉપયોગી છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.